અને બધા મિત્રો લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જજો. બોલો, હું હાલે નવી કયો બધા મિત્રો? અત્યારે અત્યારમાં આપણે લાઈવ થઈ જશે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. પહેલા તો હું હરખો તૈયાર થઈ જાઉં. હા, બધા મિત્રોને જય માતાજી. બે જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. તો જે કોઈ મિત્રો લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને જય મોગલમાં. જીજુ પધારો લાઈવ, પધારો ભાઈ પધારો. કેમ આજ રજા છે ભાઈ? હું હાલે છે કયો નવીનમાં? હું એક મિનિટ હો લાઈવ ને જરીક શેર કરતો હોઉં. અને લાઈવ જય માતાજી. હા જીજુ, એવું છે એમ ને ભાઈ? અને એવું છે એમ ને ભાઈ? અને પધારો પધારો. જય માતાજી, જય માતાજી. કેમ છે, મજામાં? જમજો નવ્યા. હાલ આપણી લાઈવમાં કેટલા ત્રણ જણા છે મિત્રો. અને જે મિત્રો લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. એ આને લઈ દે ને,
હું કા ના પાડું? ઉતરી જાય
અહીં પડશે, બીજું કઈ વાંધો નથી.
તો શું કરવા ચડાવ્યું?
મેં ને ચડાવી, એને હાથે ચડી. એમ આર મિસ્ટર કિંગ શાહ સોથી લાઈક સાથે જય મેલડીમાં, જય મેલડીમાં.
અહીં ઊભી રહે, માથે ઊભી રહે.
પધારો પધારો મહેન્દ્રભાઈ, હું હાલે છે કયો? અને જય માતાજી નવિયા બેન ને, જય માતાજી નવિયા બેન ને કહે છે જો તુષારભાઈ, તાર મામા એમ કહે છે જય માતાજી એમ ભાણીને. હા જીજુ કહે તો મારે પછી એ રીતનું હક પણ રાખવું પડે ને. અને જય માતાજી, કેમ છો? બસ મજા મજા છે હો ભાઈ, કેમ છો ભાઈ તમે કયો? અને જય માતાજી, જય માતાજી, પધારો પધારો. મહેન્દ્રભાઈ જય મોગલ, જય મોગલ કહે છે ભાઈ મહેન્દ્રભાઈ. અને પાંચમી લાઈક સાથે બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ, જય માતાજી. અને જય ભવાની, જય ભવાની ભાઈ, પધારો, જય માતાજી. કામ ધંધો કરો અત્યારમાં? આ ભાઈ કામ ધંધો હાલે છે એવું છે.
બોલો બોલો, ત્યારે બીજું હું નવીનમાં હાલે છે કયો? અને કિરણ સોલંકી ખોડલમાંના ભુવાજી, જય જય ખોડિયારમાં, પધારો પધારો. જય માતાજી ભાઈ, કેમ છો ભાઈ, મજામાં? આપણે ત્રાપજ ને ના જાવું તારે કેમ? હા વહી જા. અને જય શ્રી રામ, જય શ્રી રામ, પધારો પધારો, જય માતાજી. અને મહેન્દ્રભાઈ કહે છે જય માં મોગલ, જય માં મોગલ, પધારો. બાર જણા છે આપણી લાઈવમાં, તો બધા મિત્રો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મસ્ત મસ્ત વિડીયો છે, જોવાનું ભૂલતા નહીં. હમણાં વિડીયો મૂકવાનો ટાઈમ નહીં રહો એટલે આપણા જે જૂના વિડીયો છે એ જોજો, એવું છે. નવા વિડીયો તો આજમાં કદાચ આવી જશે. ખોડલમાં તમને હરપલ ખુશ રાખે એટલે અરજી ભુવાજીની. Thank you thank you, ખૂબ ખૂબ આભાર. જય માતાજી ભાઈ. શું હાલે છે કયો નવીનમાં? અને અસ્મિતાબેન જય મોગલમાં એમ કહે છે. તમારે તુષારભાઈ કહે છે જય જય મોગલમાં એમ. હા તુષારભાઈ જય મોગલમાં એમ કીધું. અને જય માતાજી, જય માતાજી. મલ શીકે શીકે જય માતાજી. બોલો બોલો, હું હાલે બીજું નવીનમાં કયો ભાઈ? અને નવિયા પડી જાય છે તો એક તો ચાલુ રે.
હું કે બેટી ના.
પાંચ અહીંયા અહીંયા ફરે આ પડશે, આખો ઓલા હોતી પડશે એમ વાત છે, બીજું કઈ નહીં. ટકો રંગાઈ જાહે,
અને
થપ્પો થપ્પો આખો પડશે ને ઈ પડશે, બીજું કઈ વાંધો નથી. બે હે તો તો ક્યાં વાંધો હે. જય માતાજી, જય માતાજી. મારો ઓર્ડર નથી લેતા લેવાનો, હેનો ઓર્ડર નથી લેવાનો ભાઈ કયો ને તુષારભાઈ.
પીપી કરી દીધી.
અને ખોડલ ગ્રુપ લાઈક સાથે કિરણ ભુવાજી, જય માતાજી, જય માતાજી ભુવાજી.
આન માથે બે કાપડ.
શું હાલે છે નવીનમાં કયો? આપણે ભાઈ ભુવાજી ત્રાપજથી જ તે ને, આપણે જે ત્રાપજ ધામ મેલડીમાંનું જે મંદિર છે ત્યાં. કેમ છે ભાઈ? જય માતાજી ભાઈ, જય માતાજી. ઇંગ્લિશ વાંચતા નહીં આવડતું, ગુજરાતીમાં કોમેન્ટ કરજો. મજામાં છે ભાઈ? અને કેમ છે, કેમ છે? બસ મજા મજા છે હો. તમારે કેમ છે કયો? અમારે મજા મજા જ છે. હું હાલે નવીનમાં? આજમાં કામકાજમાં કેવું છે બધાને? આપણી લાઈવમાં આઠ જણા આવી ગયા છે અને આઠ લાઈક થઈ ગઈ છે મિત્રો. જે નવા મિત્રો લાઈવમાં જોડાણા એ સબસ્ક્રાઈબ કરી લે, એક લાઈક કરવાનું ભૂલતા નહીં. અને તુષારભાઈ કહે છે લેટ નથી એટલે રજા લાઈટ નથી એટલે રજા આવી છે, એવું છે એમને તુષારભાઈ? કાંઈ વાંધો નહીં, અમારે જો અત્યારમાં કામકાજ ચાલુ છે.
ઓકે ભાઈ, એવું છે એમને મહેન્દ્રભાઈ. હું હાલે કયો નવીનમાં? અને એસ એ શ્યોર. જય માતાજી ભાઈ. ઇંગ્લિશ ને વાંચતા આવડતું ભાઈ, ગુજરાતીમાં લખજો. અને પધારો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે ભાઈ.
હમ.
બોલો બોલો તુષારભાઈ, બીજું હું હાલે નવીનમાં કયો મહેન્દ્રભાઈ? અને અમારે ભાઈ કેવું છે? ઇંગ્લિશ તો બહુ વાંચતા નહીં આવડતું, ગુજરાતીમાં કોમેન્ટ કરજો ભાઈ. આપણી લાઈવમાં નવ જણા જોડાયા. તાલુકો નડિયાદ વડતાલથી શું એવું છે એમને ભાઈ? Thank you thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ. મને એમ કે ભુવાજી છે, પણ હું અહીંયા ત્રાપજી અમે ભેગા થયા હતા ને ભુવાજી છે એટલે કીધું છે ભાઈ. તો તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. નડિયાદથી, વડતાલથી એમ, હા નડિયાદ તાલુકો વડ વડતાલથી. Thank you thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ. અને કાંઈ નહીં જીજુ, તમારી જેવું ન હાલે. હા હો ભાઈ, અમારે મશીન હાલે ભાઈ, અમારે તમારા મશીન તો ના હાલતું એવું છે, એટલે અમારે જેવું તો ન હોય કઈ. સાચી વાત છે તુષારભાઈ. એમ નહીં, અમારે મશીન અમારે મશીન હાલે છે, તમારે શું હાલે છે એ કયો? હમ બોલો બોલો બીજું હું નવીનમાં કયો? અને બધાય મિત્રો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, એક લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલમાં મસ્ત મસ્ત વિડીયો છે, જોવાનું ભૂલતા નહીં. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આજ નામની છે વિજય અસ્મિતા વ્લોગ, એમાં પણ મસ્ત મસ્ત એડવર્ટાઈઝ વિડીયો, ફરમાઈશ વિડીયો, બર્થડે વિડીયો, જે કાંઈની ફરમાઈશ પૂરી કરાવી હોય એ બધી ફરમાઈશ આપણે બનાવી છે, એડવર્ટાઈઝ વિડીયો કરીએ છીએ, પ્રમોશન વિડીયો કરીએ છીએ. તો ભાઈ આપણી ઇન્સ્ટા આઈડી છે, એમાં ફોલો કરજો, મેસેજ કરજો, વોટ્સએપ નંબર આપેલો છે એમાં મેસેજ કરજો. એવું છે. કાલે ભાવનગર ચાલતા જવાનું ખોડલ માના મંદિરે ચાલો, એવું છે એમને ભાઈ. તો કાંઈ વાંધો નહીં ભાઈ, કાલે આવો ક્યારે તો ભાઈ ભાવનગર આવીને મેસેજ કરજો ભાઈ. અને અમારી કોમેન્ટ, અમારી એક જ મિનિટ હો, કોમેન્ટ વહી ગઈ છે એવું છે. અમારી કોમેન્ટ વાંચી લીધી,
હા.
ના ના વાંચાઈ ગઈ છે. અને ભાઈ તમે કાલે હાલીને આવો, જરીક ભાવનગર પહોંચવા આવ્યો, જરીક મેસેજ કરજો. આપણો વોટ્સએપ નંબર આમાં રીલમાં આપેલો છે, તો જરીક મેસેજ કરજો અથવા ઇન્સ્ટા આઈડીમાં મેસેજ કરજો ભાઈ. જો પોગાય એમ હશે તો તમે તારે આવી જશો, એવું છે ભાઈ. તો હારો હાર મુલાકાત થઈ જાય ભાઈ, અને એ બાને અમે અમારી તે સેવાનો મોકો મળે એવું છે ભાઈ. અને બીજું કઈ ભાવનગરમાં કામકાજ હોય તો કહેજો ભાઈ.
હમારી કોમેન્ટ વસાઈ ગઈ, કોમેન્ટ વસાઈ ગઈ છે. હાલો એક ફોન આવ્યો છે. જય માતાજી, જય માતાજી, પધારો. અગિયાર જણા આપણી લાઈવમાં છે. મારા ફોન આવી ગયો તો એવું હતું, એવું છે.
હા
તમે ક્યાંથી છો ભાઈ? હું ભાવનગરથી જ છું.
હા, ગાડી લઈ જાય.
તળાજા તાલુકાનું પાવટામ છે, પણ હાલ ભાવનગર રહું છું એવું છે ભાઈ. એટલે તમને કીધું ભાવનગર આવો તો મને મેસેજ કરજો, એવું છે ભાઈ.
ચપ્પલ પહેર લે જા, ચપ્પલ પહેર લે તારા
મારી ઇન્સ્ટા આઈડીમાં વોટ્સએપ નંબર ને બધું છે, એમાં આપણો વોટ્સએપ નંબર ને આપેલું છે. ઇન્સ્ટા આઈડી મેસેજ કરજો, વોટ્સએપમાં કરજો, ફેસબુકમાં, તમે જેમાં કરો એમાં તમ તારે આપણે ઓનલાઈન જ હઈશું.
ચપ્પલ પહેર લે જા. ગોળ તો પપ્પા.
અને બનશે તો અમે તમ તારે સેવા કરવા આવશું, એવું છે ભાઈ. પગાઈ એમ હશે તો એવું છે. અને મારે કામ છે ભાવનગરમાં, કાંઈ વાંધો નહીં.
હાલ હાલ, નથી.
તુષારભાઈ આવો, પધારો. અને જય દ્વારકાધીશ ભાઈ, લાઈક સાથે જય દ્વારકાધીશ, પધારો પધારો. જય માતાજી, કેમ છે બધાને? અને આપણી લાઈવમાં બાર જણા જોડાઈ ગયા છે મિત્રો. બધા મિત્રો લાઈક કરવામાં બાકી હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ આપણે જે ભાવનગરથી હાલીને આવે છે, જરીક તમારું નામ કોમેન્ટ કરજો ને ભાઈ. હું હું રોજ કોમેન્ટ કરું છું, તમે જોવો કેમ નહીં? ના ના, જોવા જ છો, બધી કોમેન્ટ જોઉં છું, વાંચું છું, એવું છે. જમકુ આય પધારો, જમકુ બેન પધારો. જય માતાજી, કેમ છે મજામાં? ગુજરાતીમાં કોમેન્ટ કરજો, જે ઇંગ્લિશમાં કરે એ ભાઈ. જમકુ જય મોગલમાં એમ કે છે ભાઈ, જમકુને કહે છે જય મોગલમાં. આપણે તુષારભાઈ જે શું કહેવાય દુબઈ વાળા હતા ને જમકુબેન, એ આવી ગયા છે એવું છે લાઈવમાં. મારે ના ના મારે પણ નથી કરવા એવું છે, મેં લગ્ન કરી નાખેલા છે. પધારો પધારો, જય માતાજી. બોલો બીજું નવીનમાં શું હાલે છે? પંદર જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવામાં બાકી હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો શેર કરજો. અને આપણી ઇન્સ્ટા આઈડી આજ નામની છે, વિજય અસ્મિતા વ્લોગ નામની, તો એમાં જઈને ફોલો કરી લેજો. એમાં મસ્ત મસ્ત એડવર્ટાઈઝ વિડીયો, ફરમાઈશ વિડીયો, એ બધા વિડીયો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને જે કોઈને એડવર્ટાઈઝ ફરમાઈશ વિડીયો બનાવવો હોય, બર્થડે વિડીયો બનાવવો હોય, પ્રમોશન કરાવવું હોય, એ બધું આપણે કરીએ છીએ, તો આપણી ઇન્સ્ટા આઈડીમાં ફોલો કરજો એવું છે.
મારે તમારી સાથે ના ના એવું નથી કરવું આપણે, લગન બગન લગન બગન નથી કરવા મારે એવું છે. બોલો બીજું નવીનમાં કયો. મારામાં કોઈની કોમેન્ટ નથી આવતી એવું છે એમને તુષારભાઈ? બોલો બોલો. જય રામાપીર, જય રામાપીર, પધારો પધારો. જય જમ કઈ સમજાણું નહીં તુષારભાઈ, ગુજરાતીમાં લખો ને ભાઈ, તમે તે ઇંગ્લિશ લખવા માંડ્યા હવે યાર, મને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું એવું છે. હા ભાઈ આજે ભાઈ આજે કોણ છે એવું ભાઈ ગુજરાતીમાં કોમેન્ટ કરજો, મને ઇંગ્લિશ નથી વાંચતા આવડતું એમ છે. અને તુષારભાઈ કહે છે જમકુડી એમ કહે છે. અને રાઠોડ રામજી જય ભીમ, જય ભીમ, પધારો પધારો, જય માતાજી. કેમ છે ભાઈ? બાર જણા આપણી લાઈવમાં છે મિત્રો, લાઈક કરવા બાકી હોય લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવીનમાં કયો બીજું શું હાલે છે એમ? ભાઈ આ જમકુ કોણ છે? ભાઈ મને ખબર નથી એવું છે ભાઈ, હવે લાઈવમાં છે એવું છે. કેમ છે? બસ મજા મજા છે હો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો હું હાલે છે નવીનમાં કયો. આપણે તો મજા મજા છે. તેર જણા આપણી લાઈવમાં છે મિત્રો, તો જે મિત્રો લાઈક કરવા બાકી હોય લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો. રામ કોની હવે ભાઈ ખબર નહીં એવું છે ભાઈ. જય માતાજી.
બૂમ બૂમ.
તેર જણા આપણી લાઈવમાં છે મિત્રો. હવે હું આગળ અડધી કલાક રહીને પાછો લાઈવ કરું ભાઈ, થોડી વાર પછી. એમાં એવું છે થોડું કામ આવી ગયું છે, હું આગળ જઈને આવું એવું છે ભાઈ, પછી પાછો લાઈવ કરું છું. ભૈયા ન જાતા, એમાં એવું છે મહેમાન આવ્યા છે ને લેવા જવાનું છે. મહેન્દ્રભાઈ કે હમારી જમકુ છે એમ, સાચી વાત છે મહેન્દ્રભાઈ એવું છે. અને હાલો મહેન્દ્રભાઈ હું આગળ ઘડીકમાં આવું, એક મહેમાન આવ્યા છે અને લેતો આવું એવું છે.
ભલે હારો છે.
હાલો મિત્રો આગળ એક ફોન આવ્યો છે, હું જલ્દી આવું પછી પાછા લાઈવ કરીએ એવું છે. જય માતાજી બધાને. ગોતાન.